KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. મોટા ટ્રેક્ટરનું ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો રણજીતભાઈને વેચવાનું છે. નીલકંઠ કંપનીનું આ ટ્રેલર છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ જોવા મળશે. તણિયું પણ મિત્રો સારા કન્ડિશનમાં છે. ટાયર પણ મિત્રો એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. 90 ફૂટનું આ ટ્રેલર તમને જોવા મળશે. ચોરસ પાટલો અને મિત્રો 16 ધોકા તમને ટ્રેલરમાં જોવા મળશે નીચે. બાકી ટ્રેલરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કમ્પ્લીટ ટ્રેલર છે. એકદમ ઓછા બજેટ ભાવે આ ટ્રેલર તમને મળી જશે. ટ્રેલર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો રણજીતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે રણજીતભાઈના ક્યાંથી મોબાઈલ નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. હવે મિત્રો કિંમતની વાત કરું તો માત્ર 95,000 રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો છે મિત્રો અમરેલી અને ગામ છે મિત્રો માળીલા, એટલે કે તમને આ ટ્રેલર માળીલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રણજીતભાઈ નામ અને 909996વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.